નમસ્કાર ખેડૂત મિત્રો, હું સુભાષ કાનેટિયા, કેસરની ખેતી હામાપર Hightech Agribiotech વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અમે કેસરની ખેતી કર્યા બાદ અત્યારે સર્વ ખેડૂત મિત્રોને જે અમે જે નવીન ટેકનોલોજી કરી છે કેસરની ખેતી માટે, એ બધા જ ખેડૂત મિત્રો જે ઇન્ટરેસ્ટેડ લોકો હોય છે તે અમારે ત્યાં આવીને ટ્રેનિંગ લેતા હોય છે. ટ્રેનિંગ યાની કે એક દિવસની અંદર સેશન થતો હોય છે, તેમાં તમને બેઝિક ઇન્ફોર્મેશન આપવાની આપવામાં આવે છે, સાથે ફાર્મ વિઝિટ પણ આવે છે અને લાઈવ તમને બતાવવામાં આવે છે કે કઈ રીતે અમે કેસરની ખેતી કરી રહ્યા છીએ. તો એવા જિજ્ઞેશભાઈ સોની જે અમદાવાદથી આપણે ત્યાં ટ્રેનિંગ લેવા આવ્યા હતા, તો આપણે સૌ એમનો ટ્રેનિંગનો અભિપ્રાય, એમનો અનુભવ ચાલો જાણીએ.
મારું નામ જિજ્ઞેશ સોની છે અને આશીષભાઈ સાથે આજે કેસર ખેતી સંદર્ભે અમારો એક સેમિનાર ટ્રેનિંગ કેમ્પ જેવું યોજાયું હતું, જેમાં એમણે કેસર ખેતી બાબતે કેવી રીતના થાય, કેમ કરવું, એના માટે રિસોર્સિસ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર કેમ ડેવલપ કરવા એ સંદર્ભની એક ટ્રેનિંગનું આયોજન થયું હતું, જેમાં મેં ભાગ લીધો હતો. લોકો ખેતીથી ભાગી રહ્યા છે, મજૂરીથી ભાગી રહ્યા છે, ત્યારે કેસરની ખેતી જે કાશ્મીરમાં થતી ખેતી જે ગુજરાતમાં કરવાની છે એ સંદર્ભેની વિશેષ માહિતી અને એક માર્ગદર્શન પૂરું પાડ્યું હતું, જેમાં આવનારા દિવસોમાં સૌથી વધુ લોકો આ ખેતી સાથે જોડાય, આગળ વધે, આર્થિક બી ઉપાર્જન સારું થાય અને એક લોકોમાં જાગૃતિ પણ આવે કે આ ખેતી પણ આપણે અહીંયા કરી શકીએ છીએ અને આપણામાં અહીંયા થઈ શકે છે, એ બાબતની એક વિશેષ આયોજનપૂર્વકની ટ્રેનિંગ યોજાઈ હતી, જેમાં આશીષભાઈએ વિવિધ રીતે અથવા અલગ અલગ સંદર્ભે કેવી રીતના કરી શકાય એના પેરામીટર્સ એ બાબતે સમજાવ્યું હતું ને જેમાં લગભગ ઇઝીલી અથવા સરળ રીતે તમે ખેતી કેમ કરી શકો છો તે બાબતે માર્ગદર્શન આપ્યું હતું. સાથે જે લોકો યુવા, ઓલ્ડ માણસો પણ જોડાય છે એમને ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ પૂરું પાડે છે બિયારણની બાબતમાં, અને જે કોઈ માર્ગદર્શન જોઈએ એની ટાઈમ એના માટે પણ સંપૂર્ણ હેલ્પ એમને આ બાબતમાં દર્શાવી છે. અને આ ખેતી માટે કોઈ પણ માણસ એમની સાથે જોડાશે એને પૂરેપૂરી હેલ્પ આપવાની એમણે ખાતરી પણ આપી છે.
હવે તમને જે આપણે જે ક્વોલિટીવાળું કેસર થયું, એ આ કેસરમાં તમને એની ક્વોલિટી કેવી લાગી?
ક્વોલિટી એટલે આમ તો ભેળસેળનો જ જમાનો છે એટલે ભેળસેળ જ હોય, પણ આ ક્વોલિટી જોતાં આની તમે જે બરણી ખોલી અને મેં સૂંઘ્યું એ પ્રમાણે એની ઓરિજિનલ, એની વિશ્વસનીયતા, એની ઓરિજિનલિટી એ ખ્યાલ સંપૂર્ણપણે આવે છે.
અચ્છા.